અમીરગઢમાં વેપારીને મારી લૂંટી લેતા લૂંટની ઘટનાને પગલે રોષે ભરાયેલા વેપારીઓમાં પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં હમણાં હમણાં વાહન ચોરી તથા ઘરફોડ ચોરી અને રસ્તે આવતા જતા લોકોને આતરીને માર મારી લૂંટફાટ કરવાની અસામાજિક પ્રવૃત્તિઓ વધી હોવાની રાવ ઉઠવા પામી છે. અમીરગઢમાં રહેતા વેપારી ગતરોજ મોડી સાંજના સુમારે અમીરગઢ રેલવે સ્ટેશન પર ટ્રેનનો ટાઈમ પૂછવા ગયેલ અને ત્યાંથી પરત આવતી વખતે ત્રણ અજાણ્યા શખ્સોએ અપહરણ કરી અને માર મારી તેની પાસેથી મોબાઈલ તથા રોકડ સહિતની લૂંટ કરી નાસી છૂટ્યા હતા અને આ બાબતે જો કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. લૂંટના અનુસંધાને અમીરગઢના વેપારીઓ રોષે ભરાયા હતા અને બજારો બંધ કરી ધરણા પર બેસી જતા પોલીસે સમજાવટ કરી અને આરોપીઓને બે દિવસમાં ઝડપી લેવા જણાવતા મામલો થાળે પડ્યો છે. જો કે બે દિવસ દરમિયાન લૂંટારુઓ ન ઝડપાય તો ફરીથી બજારો બંધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. Bureau report K S news, Butarsinh Dabhi, Amirgadh.
ગઈકાલે એક સોની સમાજના એક વેપારીને લૂંટફાટ કરવામાં આવ્યો, કઈ સોનાનો દાગીનો લેવામાં આવ્યો, મોબાઈલ લેવામાં આવ્યો. આ રીતે દિવસે ને દિવસે ચોરીના ગુનાઓ વધી રહ્યા છે. હું ધન્યવાદ આપું છું આ અમીરગઢના વેપારી મંડળને કે ઇમરજન્સી આખું બજાર બંધ રાખીને સર્વે સમાજ સાથે રહીને એકઠા થઈને બજાર બંધ કર્યું. આમ તો બજાર બંધ ના કરવું પડે, એના પહેલા વહીવટી તંત્રને જાગૃત હોવું જોઈએ ફરજના ભાગરૂપે કે આ ગુના કરતાઓએ કાયમી માટે જે ગુના કરે છે આ ગુના વધવા ના જોઈએ અને આ ગુનાઓ વધે વહેલી તકે એને નાથવા માટે અને કાબુમાં લેવાની એમની ફરજ છે. કયો ઢીલી નીતિ, કયો ગળવી નીતિ, કોઈ કયો બીજી મુશ્કેલી હશે એમ હું પડ્યા વગર આ ગુનાઓ વધી રહ્યા છે ને નાથવા માટે આ લોકોને આજે ભેગા કર્યા ને મને પણ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે બોલાવવામાં આવ્યો. બનાસકાંઠાનો વડો નોમથી કહું છું, અક્ષય મકવાણા પોતે જો એ પોતે સાવધાન હોય, ચોખ્ખો હોય તો અમીરગઢના.